નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજ રોજ પાંચ પીપળા ગામે મારામારીની ઘટના છે બની હતી. આજ રોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાંચ પીપળા ગામે સાંજના સાડા ચાર પાંચ વાગ્યાની આ ઘટના બની હતી. ખેતરમાંથી નિરણનું ટ્રેક્ટર હકારવા અને પાણીની પાઇપ કાઢવા નાખવા બાબતે આ મારામારીની ઘટના બની હતી તેવું જાણવા મળ્યું હતું, જેમાં નારણભાઈ ભીપાભાઈ ચૌહાણ અને કમુબેન નારણભાઈ ચૌહાણને ઈજા પહોંચી હતી. સત્ય હકીકત પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. વધારાની વિગતો સાંભળીએ તેમની પાસેથી કે શું કહે છે.
શું નામ તમારું?
નારાયણભાઈ ભીમાભાઈ પાંચપીપળા.
શું બનાવ બન્યો?
ત્યાં પરોઠા ભરવા ગયા હતા વાડીએ, તે આડે ઓલી હતી ટૂબ ભરવાડની નાખેલી, તો એને કે ટૂબ ઘડીક વાર લઈ લો તો એને ટ્રેક્ટર વટી જાય. તો એ કે એ લોકો કે તમારે હાથે લઈ લો ને તમે પાછી મોટર એ કે હરખું કરીને પાછું ચાલુ કરી દેજો એમ. મેં કીધું ભાઈ અમારે રસ્તામાં આડું છે, તમે નાખ્યું તો તમારે જ કરવું પડે ને. તો કે એ ન કરીએ, એ બધું તારે કરવાનું. એમાંથી મીંડા ગાળ્યું દેવાને. પછી એને બાપાને બોલાવીને પછી બે થઈને અમને માર્યા.
હું માર્યું?
હાથમાં કડું પહેર્યું હતું, એ માર્યું.
મારવામાં કોણ કોણ હતું?
એ બાપ દીકરો બે, ઝીણાભાઈ ને એનો છોકરો બે, ઝીણા ભલા ને એનો છોકરો ઝાલો.
કોને કોને વાગ્યું છે?
અને બે જણાને વાગ્યું છે.
હા.
અમે પોલીસ કેસ કરવાના છીએ.
શું નામ?
કમુબેન.
કમુબેન, શું બનાવ બન્યો?
વાડીમાં ટ્રેક્ટર લઈને હતા ને ભરોટો ભરવા જતા ને ઘરની વાડીમાં, ત્યાં એને એમ કીધું કે આ ટ્યુબ લઈ લો તો અમારે ટ્રેક્ટર હાલ. એક વાર એમ પાછું વાળ્યું તો ભરવું ન હાલવા દીધું.
હા, પછી શું થયું?
પછી એમને મારવા આવ્યા કે તમારે હાથે બંધ કર્યો, તમારે હાથે ચાલુ કરો એમ કીધું અમને. અમે ઘરના ખેતરમાં દાદાગીરી એ કરી ગયા અને અમને મારી ગયા બે.
મારવામાં કોણ કોણ હતું?
એ બે બાપ દીકરો બે.
તમે પોલીસ કેસ કરવાના છો?
હા, હું પોલીસ કેસ કરવાનું છે ભાઈ.